ખાધ્યો.
પૂછો અર્જુન ને કહી દે બે.
કયે કયક રહોડું બંધ કરીને ખાઈ લે છે એકલી.
ના, એ તો ભૂખ લાગી હોય ખાઈ લે.
હા
પતિવ્રતા નારી છું. એ જમો જમો ને લાખા મારા રે, એ તે બનાવેલ સાકર શીરો. એ જમો જમો ને લાખા મારા રે, એ તે બનાવેલ સાકર શીરો.
એ લાખી, મને આમાં કઈ દઈશ નથી પડતી લાખી.
એ હા, તમે બધાય ખોટી ના છો.
આ મને એવું લાગે છે કદાચ છોકરા કહેતા હતા હાસુ હોય તું જોતો,
માં પેલા આ ચોકલેટ એક બાજુ છે ને દાઢમાં રાખો વસારે તો અવાજ આવે.
પેલા મને મરી ગયો, ચોકલેટ નથી.
પણ ઊભો તો રે, એને બનાવ્યું છે એને એને શાખવા દે પેલા. આમ જો લાખી, એ
દિયો ને ભાઈ, મામી ને દિયો. મામી કયું ને ઉપાડો લીધો, મામી ને દિયો.
એ મામી,
એ લૂંટાઈ ગયા લાગે.
એ આ તમારો ડોહો કોઈ મરી નથી ગયો.
એ ઊભા થાવ, ઊભા થાવ હવે. એ ઊભા થાવ, ઓલા છોકરા કામણગારા છે, એ હજી ગામને પાદર જ પોઈ ગયા છે.
એલા
તમે હળી કાઢીને જાવ, ગોતી આવો.
મને ખબર છે ભાભી, મને ખબર છે, ઈ જ કામણ કરીને ગયા છે, એને જ બધું બગાડ્યું છે.
એલા
અરે લાખા, આજે તારું લૂંટાઈ ગયું છે ને, તો તારી પાસે જે ઓલા પાંચ વર્ષના છોકરા આવ્યા હતા ને, એના ચરણે નમી જા, જાત બધાય તારા સારાવાના થઈ જશે.
હા હા, કઈ વાંધો નહીં, હળી કાઢો.
હાલો.
છે ને સોયલું ગારી નાખે.
હાલો ગાળો.
એ લાખો વનમાં સોયલું ગારે રે, મારવાડ દેશ નો વણજારો. લાખો વનમાં સોયલું ગારે રે, મારવાડ દેશ નો વણજારો.
એ હા, લાખી વનમાં તે સુલો લીપે રે, મારવાડ દેશના વણઝારા.
એ આ લાકડી વાળા પાસા આવ્યા રે, મારવાડ દેશ ના વણજારા.
આ પાલાવાળા પાછા લાવ્યા રે, અમે પાંચ વરસના બાલુડા. આવતા
પાઘડી વાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
મુગટ વાળા પાછા લાવ્યા રે અમે પાંચ વરસના બાલુડા.
અમે યુગળ પગા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ મોજડી વાળા પાછા લાવ્યા રે અમે પાંચ વરસના બાલુડા.
અરે આજે આટલો.